જિલ્લા અદાલત દિવાળીપુરા ખાતે આજે રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ઘણા કિસ્સાઓમાં સમાધાન થયું હતું આજ સવારે દસ ત્રીસ કલાકે જિલ્લા અદાલત દિવાળીપુરા ખાતે યોજાયેલ રાષ્ટ્રીય લોક અદાલત આજે શરૂઆત દીપ સાથે કરવામાં આવી હતી વર્ષ બે ની ત્રીજી લોક અદાલત છે જેમાં ખૂબ જ સારા સમાધાન આ લોક અદાલત થાય તેવા પ્રયત્નો વડોદરાના પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ વી કે પાઠક પ્રિન્સિપલ ફેમિલી ડિસ્ટ્રિક્ટ જજ મિસ એમ એમ પટેલ વિશાલ ગઢવી સેક્રેટરી વડોદરા જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ દ્વારા દિવાળીપુરા ન્યાય મંદિર કોર્ટ સંકુલમાં શહેર જિલ્લાની નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વડોદરા શહેર જિલ્લા તેમજ તાલુકા કોર્ટમાં ફોજદારી ગુનાના કેસો ફક્ત નાણાંની વસુલાતના મજૂર તકરારના ઇલેક્ટ્રિસિટી એન્ડ વોટર બિલ્સ નોન કમ્પાઉન્ડેબલ કેસોની વાત કરતા લગ્ન વિષયક તકરારના છૂટાછડા સિવાયના કેસો જમીન સંપાદનના રેફરન્સના કેસો નોકરી વિષયક પગાર ભથ્થા અને નિવૃત્તિના લાભોને લગતા કેસો મોટર વાહન એક્સિડન્ટ કેસોનું સફળ સમાધાન થઈ શક્યું હતું આજે ખાસ મહત્વના ચુકાદાઓ એવા હતા કે આજે કરજણ ખાતે 75 કરોડના એક કેસમાં સમાધાન થતાં રેકોર્ડ બ્રેક સમાધાન થયું હતું જ્યારે બીજા 32 કરોડ રૂપિયાના 138 ના કેસનું સમાધાન થયું છે આજે વડોદરા ડિસ્ટ્રિક્ટ કોર્ટ ખાતે લોક આયોજન કરવામાં આવેલું છે હું હાર્દિક શાહ એડવોકેટ મારા ક્લાયન્ટની એક મેટર મારા ક્લાયન્ટ બી એ કરજણમાં આવેલી છે અને એ મેટર અને સામેવાળાની થઈ થઈને લગભગ કુલ બોતેર કરોડની મેટર હતી જે વકીલો બી ઘણા પ્રયત્ન કરેલા પહેલાં કોમ્પ્રોમાઇઝ કરાવવાના તથા જજોએ બી ઘણા પ્રયત્ન કરેલા હતા એના અંદર કોમ્પ્રોમાઇઝ કરાવવાના ફાઇનલી એ કોમ્પ્રોમાઇઝ થઈ ગયેલી છે જે આજે લોક અદાલતમાં મૂકવામાં આવેલી છે જેના કારણે પાર્ટીના જે રિલેશનશીપ છે એ પણ ફરી બિલ્ડઅપ થયેલા છે અને એ લોકોને પૂરેપૂરી ગોઠવી પણ આમાંથી પરત મળશે એટલે ટાઈમ પણ પાર્ટીઓનો બચ્યો છે કોસ્ટ પણ લીલીગેશનની ખાસી બધી એવી બચી છે એના અંદર એટલે વી આર વેરી થેન્કફુલ ટુ પર્ટિક્યુલરલી ટુ ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી કે એમને પણ આમાં ઘણો મોટો ભાગ ભજવેલો છે થેન્ક યુ સો મચ આજ રોજ વર્ષની ત્રીજી નેશનલ લોક અદાલતનું સમગ્ર ભારતની અંદર નાલસાના દ્વારા આયોજન કરવામાં આવેલ છે જેમાં ગુજરાતની અંદર ગુજરાત સ્ટેટ લીગલ સર્વિસીસ ઓથોરિટીના પેટર્નિંગ ચીફ ઓનરેબલ ચીફ જસ્ટિસ શ્રીના માર્ગદર્શન નીચે અને અમારા એક્ઝિક્યુટિવ ચેરમેન ગુજરાત સ્ટેટ લીગલ સર્વિસીસ ઓથોરિટીના જસ્ટિસ પંભે સાહેબની અધ્યક્ષતામાં સમગ્ર ગુજરાતની અંદર આજે નેશનલ લોક અદાલત થઈ રહી છે જેમાં વડોદરા જિલ્લાની અંદર પણ ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીના ચેરમેન પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ શ્રી વિ કે પાઠક સાહેબની અધ્યક્ષતામાં તમામ અદાલતોની અંદર આજરોજ નેશનલ લોક અદાલત છે જેની અંદર અમે તમને કહીએ તો ઘણા બધા કેસીસોનું આજે સુખદ નિવેડો આવી રહ્યો છે સમાધાનકારી વલણ વકીલશ્રીઓનું પક્ષકારોનું અને કોર્ટ તરફથી એડીઆર સિસ્ટમને જે જે મજબૂત બનાવવાની એક નેમ સાથે બધા ચાલ્યા છે એ અંતર્ગત આજે ઘણા બધા કેસોની અંદર નિકાલ થઈ રહ્યો છે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટના લગભગ ત્રણેક હજાર જેટલા પેન્ડિંગ કેસો જે વર્ષોથી વિલંબિત હતા એ કેસોની અંદર બંને પક્ષકારોએ સમાધાન કરેલ છે તદઉપરાંત સો જેટલા કેસો જે એમએસીપીના કેસો છે કે જ્યાં અંદર પક્ષકારોએ કોઈક પોતાના સ્વજનો ગુમાવ્યા છે કંઈક એક્સિડન્ટની અંદર ઇન્જરીઝ થઈ છે તો તેવા કેસોની અંદર પણ ઇન્સ્યોરન્સ કંપની અને એડવોકેટ શ્રીઓના સુમેલ ભલે સંબંધના કારણે એવા કેસો પણ આજ રોજ સમાધાનથી પૂર્ણ થઈ રહ્યા છે તદઉપરાંત આજે કરજણ તાલુકાનો એક પંચોતેર કરોડનો એક દાવો અને અહીંયા આગળ વડોદરાની એક સિવિલ કોર્ટની અંદર બત્રીસ કરોડનું નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટિંચેનું એક કેસમાં પણ આજે સમાધાન થયું છે આમ ઘણા બધા કેસોની અંદર આજે સમાધાન થઈ રહ્યું છે અને પ્રિલિટીગેશન એટલે કે હજી સુધી કોર્ટમાં નથી આવ્યા એવા કેસો અને લિટીગેશન એટલે કે કોર્ટમાં જે પેન્ડિંગ કેસો છે જેમાં ઘણા બધા સિવિલ દાવા ઘણા બધા નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટના દાવા અને ઘણા બધા સ્પેશિયલ સિટીની નીચે ઘણા બધા પેટી એફેન્સીસ એમ કરીને લગભગ એક લાખ જેટલા કેસો આજ રોજ વડોદરા કોર્ટની અંદર ને વડોદરા ડિસ્ટ્રિક્ટની અંદર નેશનલ લોક અદાલતના દિવસે આજે એની અંદર સુખદ સમાધાનથી અન્યથા પ્લીડ કરીને એમાં આજે ચુકાદો આવી રહ્યો છે ખાસ ગુજરાતમાં જે રેકોર્ડ બ્રેક કર્યો છે પંચોતેર કરોડનો કેસ જેની એ પંચોતેર કરોડના કેસ વિશે હું જણાવું તો એ લગભગ દાવો પાંચેક વર્ષ જૂનો બે બહુ મલ્ટીનેશનલ બે કંપનીઓ વચ્ચેનો દાવો હતો એ વિવાદ હતો એ વિવાદ સિનિયર સિવિલ જજ સાહેબની કોર્ટમાં પેન્ડિંગ હતો તેની અંદર ઇન્ટ્રીમ અરજીની અંદર સુપ્રીમ કોર્ટ સુધી એ વિવાદ ગયેલો છે અને ત્યારબાદ હાલમાં આપણા કોર્ટની અંદર એક જે લોક અદાલતને પ્રોત્સાહન મળી રહ્યું છે એ અંતર્ગત સાહેબની પ્રયત્નોથી વકીલ સાહેબોના પ્રયત્નોથી એ કેસ આજે એમાં સુખદ સમાધાન થયું છે અને પંચોતેર કરોડના એક દાવાની અંદર બંને પક્ષો વચ્ચે સુખદ સમાધાન થયું છે જો આજ રોજ છે ને નેશનલ લોક નેશનલ લીગલ સર્વિસ ઓથોરિટી દ્વારા આયોજિત આ વર્ષની ત્રીજી લોક અદાલત છે અને એમાં દર વર્ષની જેમ આ વખતે પણ અમને વડોદરા વકીલ મંડળનો સહકાર ખૂબ જ સારી રીતે પ્રાપ્ત થયો છે વડોદરાના પક્ષકારોએ પણ ઉત્સાહભેર ભાગ લીધો છે આજની લોક અદાલતમાં અને આજની લોક અદાલત આપણા વડોદરા જિલ્લા માટે સારામાં સારી સફળતા ન્યાયમાં કેસોના સેટલમેન્ટમાં આપણને સારામાં સારી સફળતા મળશે એવું કહી શકાય આજ રોજ એક બત્રીસ કરોડનો નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટના કેસનો નિકાલ કરવામાં આવેલો છે સમાધાનથી અને વધુમાં એક પંચોતેર કરોડનો દાવો જેને કોમર્શિયલ સૂટ કહેવાય જે બે કંપની વચ્ચે હતો કરજણ તાલુકાનો છે એમાં પણ અમારે સમાધાન થયું છે વડોદરા જિલ્લામાં આ લોક અદાલતમાં આજે અને એમાં પક્ષકારોએ સમાધાનથી એ દાવાનો નિકાલ કરેલો છે અને લોક અદાલતના માધ્યમથી આ એક બહુ સારામાં સારું આપણું એચિવમેન્ટ કહી શકાય આપણે લોક અદાલતનું આ કરતાં બી વધારે આગળ હું કહું તો સૌથી વધારે અમારે એમએસસીપીના કેસીસ જે મોટર અકસ્માત વળતરના કેસો છે જેને મોટર એક્સિડન્ટ ક્લેમ પિટિશન કહેવામાં આવે છે એ સો કરતાં વધારે કેસસ ફેંસે થવાની શક્યતાઓ છે અમારે એટલે એ પણ એક બહુ સારું અમારા માટે એચિવમેન્ટ કહેવાય કે પક્ષકારોને બહુ જ સારો ફાયદો મળશે અને જ્યારે આ સમાધાન થાય છે ત્યારે જે એમને ફિફ્ટી પર્સન્ટ એમાઉન્ટ હોય છે જે સમાધાનની એમને રોકડામાં ચૂકવવામાં આવે છે અને સૌથી સારો ફાયદો એ છે કે આ જે નિકાલ થાય લોક અદાલતના માધ્યમથી એમાં કોઈ અપીલ કે રિવિઝન કે એવું કંઈ કરવાનું રહેતું નથી એટલે કાયમનો પક્ષકારનો જે તકરાર હોય છે એનો કાયમનો સુખેદ અંત આવે છે એટલે આ એમએસસીપીના એક્સિડન્ટ કેસીસમાં પણ અમારે એક મોટી સફળતા મળી છે લોક અદાલતમાં પછી વધારે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટમાં જોવા જઈએ તો ગયા લોક અદાલતમાં પણ અમારા વડોદરા જિલ્લામાં સૌથી વધારે એકસો આડત્રીસના કેસોનો નિકાલ કરવામાં આવેલો હતો આ લોક અદાલતમાં પણ મને લાગે છે કે અમારે પચીસસો કરતાં વધારે જે પેન્ડિંગ કેસીસ છે એમાંથી નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટના એમાંથી પચીસસો કરતાં વધારે કેસીસનો નિકાલ થશે સમાધાનના માધ્યમથી બીજું પંદર હજાર કરતાં વધારે કેસીસ જે છે એ અમે આ લોક અદાલતમાં અમે મૂકવા મૂકેલા છે અને એમાંથી અમને સારામાં સારી સફળતા મળશે એવું લાગે છે અત્યારે બીજું પચાસેક હજાર જેવું અમારા જે ટ્રાફિક ચલણ જે નેકો જે એનસી કેસીસ કહેવાય કે એ બધા જેના સામાન્ય તકરારોના જે હોય છે જે ઈ ચલણ ને બધા એ અમે પિસ્તાલીસથી પચાસ હજાર જેવા મૂકેલા છે એટલે એમાં પણ મોટાભાગના કેસોમાં પક્ષકારો દંડ ભરીને કે સમાધાનથી દંડ ઓછો ભરવાનું અમે કંઈક જે એ હોય છે અમારા જે નિયમ મુજબ એ પ્રમાણે એમાં બી અમને સારી સફળતા મળશે એટલે આ લોક અદાલતમાં અમને સારામાં સારો કેસોનો નિકાલ થવાની આશા છે અને વડોદરાની પ્રજાનો આભાર માનું છું કે તેમણે ઉત્સાહભેર આ લોક અદાલતમાં ભાગ લીધો છે આ લોક અદાલત એકદમ સારું માધ્યમ છે તમારે કોર્ટના ધક્કા ખાવાનું બચી જાય છે તમારે નાણાકીય રીતે વકીલને ફીસ ચૂકવવાની હોય કે પછી એ બધામાંથી સમયનો પણ બચાવ બચે છે એમાં સમય અને નાણાંનો બચાવ થાય બચે છે એમાં અને પક્ષકારો ધક્કા ખાવામાંથી કોર્ટના જે ધક્કા ખાવા પડે એમાં જે મુદત પડે છે કારણ કે એક ન્યાયાધીશ પાસે એટલા બધા કેસીસ હોય છે કે દરેક કેસોને તાત્કાલિક નિવેડો કરી નિકાલ કરી શકતા એમ નથી હોતા જ્યારે લોક અદાલતના માધ્યમથી જો તમે આમાં ભાગ લો છો તો તમારો સુખદ અંત આવે છે અને લોક અદાલતનું સૌથી અગત્યનું પાસું એ છે કે તમે પોતે પણ આમાં સુજાવ કરી શકો છો કે તમારે કેવી રીતે સમાધાન કરવું છે તમારે તમે બેસીને જજ સા જે પ્રિસાઇડિંગ ઓફિસર્સ હોય છે જે લોક અદાલતના મિડિએટર્સ હોય છે અમારે બધા એમની સાથે પણ તમે ચર્ચા કરીને એનો નિકાલ કરી શકો છો અને સમાધાનની ફોર્મ્યુલા નક્કી કરી શકો છો એ સૌથી સારામાં સારો ફાયદો છે લોક અદાલતનો